ઘણી સભાઓ દેશ આઝાદ થયા પછી આપણી સમાજના બીજી સમાજના રાજકીય આગેવાનોએ ઘણી બધી સભાઓ કરી, કરી ના કરી? અને જ્યારે જ્યારે આપણા આગેવાનો, રાજકીય આગેવાનોએ હાકલ કરી ત્યારે તમે આપણા સમાજ ઉઘાડા પગે દોડ્યો, બરાબર? આપણો સમાજ ઉઘાડા પગે દોડ્યો છે. અને આ રાજકીય આગેવાનો જે જે હોય તે, આ રાજકીય આગેવાનોથી આપણો સમાજ એક ટકો મજબૂત થયો હોય, મને એક દાખલો એવો બતાવો. અને રાજકીય આગેવાનો મજબૂત થયા હોય તો મને એવા દાખલા બતાવો. બોલો.
કોકના તળિયા સાટાવાળા મજબૂત લાગે સાહેબ.
પણ આગેવાનો ઘર કરવા ઉઠતા હતા, આગેવાનો નતા ઉઠતા સમાજનું કરવા, એમના ઘરનું કરવા ઉઠતા હતા.
નહીં, એ વાત નથી, બરાબર?
હા.
હું તમને હવે સમજજો, કારણ કે જ્યારે જ્યારે હાકલ પડે કે આ ભાજપની મિટિંગ છે, કોંગ્રેસની મિટિંગ છે, એટલે આપણે બધું કામ પડતું મૂકીને આપણે દોડી જઈએ. મારી વાત ધ્યાનથી સાંભળજો દાદા. જ્યારે ભાજપની મિટિંગ હોય, કોંગ્રેસની મિટિંગ હોય, ત્યારે આપણે ગમે તે, મને પેલા ભાઈએ કીધું છે, મને એમણે કીધું મારે જવું પડશે, મારે જવું પડશે, પણ દસ માણસો લઈને જવું પડશે. આપણે આટલું શીખ્યા છે, બીજું આપણે કઈ આવડતું નથી. હું સત્ય કહીશ, મને પેલા ભાઈનો ફોન આવ્યો હતો, મારું હારું નતું જવું પડતું, મારે જવું પડશે. એમનો ફોન આવ્યો હતો ચમ કે તમે એની ઇજ્જત કરો છો, સમાજ આગેવાનની ઇજ્જત કરે છે, રાજકીય આગેવાનની વાત કરું, સામાજિકની વાત નથી કરતો, પણ એ તમારી ઇજ્જત કરતા નથી. એ લોકો માત્ર ને માત્ર માથા બતાવવા, ટોળા બતાવવા તમને ભેગા કરે અને તમારા વરુણને એ લોકો વ્યક્તિગત મજબૂત થાય, આપણો સમાજ કમજોર થાય. અને ઇતિહાસ ગવાહ છે, ખોટું બોલતો હોય તો રોકજો. મને તમે કોઈ રાજ રાજકારણી નેતા જોડે મને જોયો કોઈ દિવસ? મને કોઈ રાજકારણનો કેસ કરતો જોયો? મને કોઈ નહીં બોલાવતું હોય? તમારે કોનું કામ છે બોલો? મારી સમાજ સિવાય જો કોઈના પગમાં મારું માથું ઝુકાવતા મને કોઈ અફસોસ નથી. બાકી રમેશજી ઠાકોર મરતે દમ તક છેલ્લા શ્વાસ સુધી આ ઝૂકે, આ સમાજને ઝૂકે, બાકી આ રમેશજી ઠાકોરનું ગરદન કપાય પણ મોટો ગમે તેવો ચમરબંધી રાજકારણી હોય કે રાજકારણીનો બાપ હોય, રમેશજી ઠાકોર કોઈથી અકળાતા નથી, કોઈથી પાછા પડતા નથી, જીવનમાં માગતી નથી.
સત્ય ઉપર ચાલુ છું એટલે તકલીફો પડવાની છે, મને ખબર છે. ખોટા માણસો તમને હથેળીમાં ચાંદ બતાવી અને તમને ગુમરાહ કરવાના છે, એ મને ખબર છે. ખોટા માણસો ગમે તે રીતે ગેરમાર્ગે, બધાને ખબર છે કે રમેશજી મજબૂત વ્યક્તિ છે, રમેશજી કોઈ લાલચ નથી અને રમેશજી બધા ઝૂક્યા નથી, રમેશજી બધા ઝૂકવાના નથી, એટલે હારી આપણી દાળ નહીં ચડે. જો આ સમાજને જાગૃત રમેશજીએ કર્યો તો આપણે જે ઉલ્લુ બનાવીએ છીએ આટલા વર્ષોથી સમાજને, એ ઉલ્લુ સમાજ બનશે નહીં. આ બધાના મગજમાં આવું છે. એટલે અસુરી શક્તિઓ બધી મારી સામે છે, પણ મારી જોડે મારા મા બાપ સમાન અને કૃષ્ણ સમાજ મારો સમાજ છે. જેટલી તાકાત જેને અજમાવી એટલી અજમાઈ લેજો. અને રમેશજીનો આજ દિન સુધીમાં એક દાખલો એવો બતાવો કે કોઈ રાજકારણનું પાણી પીધું હોય, મને કોઈ ઓફરો નહીં કરતું હોય. બે હજાર સત્તરમાં ઢગલો ઓફર કર્યો. અરે વેચવ તો મારો બાપ જ ઠાકોર ના છે. નમાયેલું જીવવું નથી, નમાયેલો સમાજને જીવવા દેવો નથી. હવે ક્યાં સુધી સભાઓમાં તમે ખાલી તાલીઓ પાડશો, ક્યાં સુધી વાહ વાહ કરશો? ખોટું નહીં કહેતો ને? સમાજના ભાગમાં શું આવે છે? બધાય ઉલ્લુ બનાવે છે, બધા આ સમાજને ઉલ્લુ બનાવે છે. આ સમાજનો ઉપયોગ કરીને માત્ર ને માત્ર એમના રોટલા શેકે છે. આ રાજકીય નેતાઓ કે કમાવા જાય છે કે હળ ચલાવવા જાય છે? તમે માતા થતા નથી, એ ચમ દાદા દાદા માતા થાય છે? હા, આર્થિક ગણો, શરીરમાં ગણો, ગાડીઓ લઈને ફરે, તમે તો એ પરિસ્થિતિમાં છો. એટલે કોઈ સમાજનું વિચારતું નથી. તમારા માથા બતાવી અને માત્ર ને માત્ર આપ લાભ ઉઠાવે. બરાબર કહું છું ને? તમે ગમે એને એટલા એમના માટે લોહી રેડી દો, પણ તમારી કદર એ લોકો કરતા કોઈ કરતું નથી. બસ ખાલી આવો એટલે કેમ છો કાકા, કેમ છો, હા બધું સારું જ છે, સમજ્યા? તમે હારા તો બધા એમને એમ જ છે. સમાજમાં કોઈ તમને જરા પણ, આપણી સમાજમાં તમને જરા પણ કે આ સમાજમાં કોઈ પ્રાણ ફૂંક્યા હોય કે આ સમાજને મજબૂત કર્યો હોય, આ સમાજ માટે કોઈ એક કામ સારું કર્યું હોય, મને એક તો દાખલો બતાવો.
તો આ રાજકીય લોકો ત્યાં ક્યાં મજૂરી કરવા જાય છે મને ખબર નહીં પડતી. જે આપણા રાજકીય લોકો છે, બીજા લોકો વડામ છે જવા. આપણી વાત કરો, મારું વતન બનાસકાંઠા છે, નોંધલા મારું ગામ છે, લાખણી તાલુકો. આ બનાસકાંઠાની અંદર સાડા પાંચ લાખ ઠાકોરો છે. માફ કરો, હમણાં જિલ્લો અલગ થયો એટલે ખાલી બે જિલ્લાની વાત કરું. સાડા પાંચ લાખ ઠાકોરોની વસ્તી છે. એટલે હવે આગેવાનો તો તમને સાચી સમજણ નહીં આવે. આ બધા મારો લાઈવ જોશે અને પેટમાં તેલ રેડાશે. મારે એમના ઘેર સાચું લઈને માંગવાનું જ જવાનું. હું તમારા ઘરે રોટલો બને ખાઈશ કે બનાવો, મારે ખાવું. ઇતિહાસ ગવાશે. કોઈ રાજકીય પાર્ટી નેતા જોડે હું ક્યાંય જતો નથી અને હું આ સમાજ માટે ખુમાર થવા નીકળ્યો છું. ખુમાર બધી રીતે. બે હજાર ચૌદ થી, અરે સોરી, બે હજાર દસ થી સમગ્ર ગુજરાતની અંદર આખા ગુજરાતનું ભ્રમણ કરી મન તકલીફો નહીં પડી. અહીં ધાનેરા હું બનાસકાંઠા કાલનો આવ્યો, હું દિયોદર દિયોદર હૃદયથી આવ્યો, કાલ સવારથી આવ્યો. જેને જે મારે ચર્ચા કરવી બધી ચર્ચા કરી આવ્યો કે હવે બહુ થયું, હવે થોભી જાઓ. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના બે હજાર દસ થી એની સ્થાપના કરેલી, રજીસ્ટ્રેશન થી એની અંદર હું હતો અને અલગ કેમ થયો એ તમને બધાને ખબર છે. ખબર છે કે નથી?
અડધર નથી.
એવું નહીં, રાજકારણ તો કરવાનું, સો ટકા કરવાનું, પણ મેન વ્યક્તિ હોય ને એ બોલ્યા પછી બીજું બોલે ને, કમસલની ઓલાદ તો જ બોલે, અસલની ઓલાદ બોલે. એટલે મારે કોઈ રાજકારણ કે મારે કોઈ ચૂંટણી લડવાની નથી, પણ આ સમાજને, આપણી સમાજમાં જે રાજકીય લોકો છે, બીજી સમાજો તમે જુઓ, આજે જૈન સમાજની વસ્તી કેટલી? એક ટકો વાણિયાઓ. આજે આખા દેશના રાજા થઈને બેઠા છે. કેમ બેઠા છે? એમના આવડત છે.
અને આપણે કોઈ ધારાસભ્ય આવે કે ગમે તે આપણી સમાજનો રાજકીય નેતા આવે, આપણે એમની પાછળ પાછળ બહુ દોડીએ છીએ. સાચું ખોટું? હા, આપણે બીજું કઈ આવડતું નથી, આપણને બીજી કઈ ખબર પડતી નથી. પણ આ રાજકીય નેતાઓની એમની પાર્ટીઓમાં કે જે તે જગ્યાએ એમની કેટલી ઓકાત છે એ તો તમે જરા વિચારો. તમે જે રાજકીય આગેવાન હોય, તમે એના ભરોસે હોય, આપણો સમાજ એના ભરોસે હોય, અને એ એની ત્યાં કેટલી ઓકાત છે એ તો આપણને ખબર હોવી જોઈએ ને. હમણાં મેં જોયું ઘણા પડતા કાંઠા પાઇપો હેઠે નીચેથી ઊંચેથી જતા હતા. વડાપ્રધાન આવ્યા છે મળવા,
અમદાવાદ.
આમ માથું ગાડી આમ લાઈવ ચાલુ છે અને કહું છું કે ઢાંકણી પાણી મળતું હોય તો મરી જાવ, આવું રાજકારણ કર્યું.
સાહેબ
એટલે તમને બધાને હું વિનંતી કરું છું કે આ સમાજનો વર્ષોથી ઉપયોગ દુરુપયોગ થાય છે. આ સમાજ માટે કોઈએ કાંઈ કર્યું સત્ય હોય તો સત્ય કહે.
પાંચસો પાંચસો
તમે આગેવાન આગેવાન કરી કરી અને એમનું માન રાખી રાખી અને તમે તમારું આખું જીવન પૂરું કર્યું, પણ તમને એ લોકો સમજવાના પ્રયત્નો કરતા નથી.
અમારા હડકો છે
બરાબર? આ તો ખોટું. તો આપણે હવે આપણી સમાજને શક્તિશાળી બનાવવો છે કે નથી બનાવવો?
બનાવી
રાજકીય આગેવાનો શક્તિશાળી બની ગયા, તમે બધા બનાવી દીધા, સમજો. પણ હવે સમાજને શક્તિશાળી બનાવો નહીં બનાવો આપણે?
બરાબર બરાબર.
હા, તો કઈ રીતે બનાવશું કહો?
હવે સાહેબ
તમે બધા મને માર્ગદર્શન થોડું થોડું આપો તો મને ખબર પડે કે મારા સમાજને કેવી રીતે મજબૂત કરવો.
બરાબર
કારણ કે હું છે ને નાનાથી નાના છોકરાની સલાહ લેવા વાળો માણસ છું. આઈ એમ સમથિંગ એવો વ્યક્તિ હું નહીં, હું કંઈક છું એવું નહીં. હું દરેક વડીલ હોય, આપણા બાપ હોય, દાદા હોય, નાનો છોકરો હોય, યુવાન હોય, આ બધાની સલાહ લઈને ચાલવા વાળો વ્યક્તિ હું છું. અને આજે આખા ગુજરાતમાં પૂછો ખૂણે ખૂણે, જો રમેશજી ઠાકોરનું કોઈ એક ટકો ખોટું બોલી જાય તો ગરદન તમારા પર નાખી દે આખા ગુજરાત. તો આપણે સમાજને મજબૂત કરવા તો શું કરવું પડે મને કહો?
હવે સાહેબ જુઓ, આ મોટા વડીલ બેઠા, પહેલા તો આ જીવનનો વડીલ બેઠા, બરોબર?
બધા વડીલ, યુવાન, બધાને હું બધા પૂછું,
દૂધ તમારી પીડી થાય છે, બરોબર? આખી પ્રજા તમારી પીડી થાય. પહેલા તો અલ્પિત ઠાકોર થાય તો ગળ ના આવે,
બોલો, પછી આગળ બીજું કોઈ?
પણ વાત સાચી છે ને, આજે સમાજની કઈ દીકરી.
હું શું કહું છું, મેં તમને પહેલા કીધું કે બે હજાર દસ થી ઠાકોર સેના બની હતી, એમાં મહત્વનો આર્થિક બધો ફાળો મારો છે.
હા,
હું કેમ અલગ થયો? આ આ એ તો આ આ માનવું એ તો કુટાય છે.
વડીલ પહેલા પૂછો,
પૈસા તો મને મળતા ના. આપણો
ફેર કેવી રીતે ફેર તમે લોકો કોઈ મેળ ના આવે પછી મારો મતલબ
શું શું તમારું નામ? ભુરાભાઈ. ભુરાભાઈ, પૈસા તો મને મળતા હતા, મને હાથ જોડતા લઈ લો ને.
દોઢ તો વર્ષો બે વર્ષો બસ પક્ષ ઉભા રહે, પણ આ ઓમ ઓમ નામ લટવાનું નહીં તો સમાજ મજબૂત થાય.
આપણો આપણો આ મને પગે લાગે પૈસા લઈ લો, તો તો મેં મારો બાપ બીજો કોઈ, હું પૈસા લઉં.
બરાબર.
બરાબર. બે હજાર સત્તર માં કોંગ્રેસ પાર્ટીમાં શું કમિટમેન્ટ કર્યું આજની તારીખમાં મને ખબર નથી. આજની તારીખમાં આ જુદું થવાનું કારણ આ છે. લીધો હોય
તો આ નતો.
તો આજે ઠાકોર સમાજ ગુજરાતનો રાજા હોય,
હા, વાત.
પણ એ એક વ્યક્તિ સિવાય હું બીજા નંબરનો વ્યક્તિ હતો અને મારાથી લઈને કોઈને ખબર નથી. એ જાણે ભગવાન જાણે, માતા જાણે. અડધો કલાક હું દશામાના મંદિરમાં આ આ સમાજના ગદ્દારી થઈ, હું અડધો કલાક આપણા દશામાનું મંદિર મોટું બાવણા બનાવ્યું. હું માતાજી બહુ માન માન કીધું, તાર બેસવું હોય બધું પ્રમાણ તો કે સાડા ત્રણ ફૂટ ખોદો અને દીવા કરવાનું ગોળીયું નીકળે, પ્રમાણ માનજો. હતા ને નીકળ્યું તો ગોળીયું, પૂછો, દીવા કરવાનું ગોળીયું નીકળ્યું. અને હું હું ધર્મ સાથે લઈને ચાલુ, એટલે સાડા ત્રણ ફૂટ ખોદ્યું અને કોળિયું જૂનું નીકળ્યું અને મંદિર મોટું બનાવ્યું. એ મંદિરમાં એ દશામાં આગળ હું બે હજાર સત્તરમાં અડધો કલાક લડ્યો છું, અડધો કલાક. કેમ કે આ સમાજને જોડે ખોટું, આખી સમાજના આશા, અપેક્ષા અને સપના કોઈ લૂંટી ગયું. આખી.